નમસ્કાર. લગભગ બપોરના 12 વાગ્યાના સીધા તડકો માથામાં જેમ સીધો તડકો આવે ને એમ તડકો આવતો હોય છતાં અમારા ખેડૂત ભાઈઓ જો કઈ રીતે મથામણ કરે છે. માંડવીનું ઓપનેર થ્રેસર ચાલે છે, જે છોડવામાંથી મગફળી દૂર કરવાની પ્રોસેસ. તો બપોરના 12 વાગ્યામાં માથામાં ઉપરમાં સીધા સૂર્ય નારાયણના કિરણ પડે, જેમ પ્લાસ્ટિક તપે એમ માથાના ખોપરા ટપે, તોય આ જો ખેતી સાથે સંકળાયેલા માણસો કઈ રીતે પોતે મથામણ કરે છે. ને આમાં 5 કે 10 રૂપિયા માર્કેટ ભાવથી વધારે વધે તો ગૃહિણીઓ રાડો પાડતી હોય છે, મીડિયા મિત્રો રાડું પાડતા હોય છે, ડુંગળી બટાકા ટમેટા વધે તો રાડું પાડતા હોય છે, સિંગતેલમાં વધે રાડું પાડતા હોય છે. પણ જો કઈ રીતની હાલાકી ભોગવીને ત્યારબાદ આ ખેડૂતના ઘરમાં આવે છે. તો આ વાત ઉપરથી આપણે એટલું જ જાણીએ કે કઈ રીતની એક ખેતી આધારિત તમામ લોકો જે આ ફેસબુક લાઈવ કરીને આપણે એટલું જરૂરથી જાણીએ કે આપણી આસપાસના જે જેટલા જેટલા લોકો હોય છે તે 5 કા 10 રૂપિયા વધે છતાં તેમાંય આપણે રાડો પાડતા હોઈએ છીએ કે કઈ રીતે આપણે મેનેજમેન્ટ કરવું, અમારા વર્ષોના ખરીદી કરવા માટે, અટાણું કરવા માટે આટલા રૂપિયા વધે. પણ બપોરના તડકાની વચ્ચે પણ થ્રેસર ચાલતું હોય, આ રીતના બતાવવાનો એક જ હેતુ છે કે કેટલી બધી કષ્ટદાયક આ ઉદ્યોગ છે ને છતાં આમાં જ્યારે કુદરતનો માર પડે ને ત્યારે ખેતી સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો અને તેની સાથે જોડાયેલા દોસ્તો સમજી શકે કે કઈ રીતનો આમાંથી સમસ્યાનો સામનો કરવો. લગભગ આખા વર્ષની મહેનત, માવઠું કે આ જે રીતે આવતું હોય એક જ કલાક કે 2 કલાકની અંદર છીનવી જાય ને ત્યારે જેમ ઉદરમાં જેમ પીડા થાય ને, જેમ પ્રસૂતિની પીડા, એવી પીડા હોય છે. તેની પછી જો આ પાક હાથમાં આવતો હોય ને એમાંય જે આપણા કૃષિ આધારિત માર્કેટ યાર્ડ એમાં જે રીતના ભાવ જ્યારે જ્યારે 100, 200, 500 કપાતા હોય, જ્યારે દલાલો પોતે પોતાના નિજી સ્વાર્થ માટે ખેડૂત સાથે દગો કરતા હોય, આવા ઘણા બધા વિષય સાથે આપણે જોડાઈને વાત કરીએ. આવા વાત કરવાની એક જ હેતુ છે કે આ રીતની વાત જો આપણા મીડિયા મિત્રો કરે, જેમ બને એમ વધુ આપણા આધારિત સોશિયલ મીડિયામાં થવી જ જોઈએ, કારણ કે ખેતી એ પ્રાથમિક ઉપભોક્તા છે, ખેતી એ આપણી અર્થવ્યવસ્થાનો મુખ્ય સ્તંભ છે. એટલે ખાસ કરીને જોઈ શકાય થ્રેસર સાથે જો બપોરના 12 વાગે પણ લગભગ તાપમાન 38થી 39 ડિગ્રીની વચ્ચે પણ જોઈ શકાય. આપણી સાથે રામદેવ થ્રેસર, અમારે ઘનશ્યામભાઈ સોજિત્રા, રામદેવ થ્રેસર જોઈ શકાય કઈ રીતનું પોતે થ્રેસર દ્વારા મહેનત ચાલે છે. કોન્ટેક્ટ નંબર પણ છે, એ જોઈ શકાય કઈ રીતની માંડવી 20 નંબર ચાલતી હોય છે. ખૂબ જ સુંદર મજાનો કન્સેપ્ટ લઈને આપણે આવ્યા છીએ અને ખેતીને જેમ બને વધુ મજબૂતાઈ મળે તેવા જ પ્રયોગ ચાલતા હોય છે.